પથરી હોય તો ભાંગીને ભૂકો કરશે આ નુસખા. પથરી થવાના લક્ષણો. જો પથરી નાની હોય તો તે પોતાની રીતે પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે, પરંતુ જો મોટી હોય તો નીચે મુજબના લક્ષણો હોય છે. કમર, મૂત્રાશય, નાભી, મસ્તક વગેરેમાં ખૂબ જ દુખાવો થાય છે. પથરી જ્યારે kidni માંથી મૂત્રનળીમાં આવે ત્યારે મૂત્રનળી સાંકડી હોવાથી મૂત્ર વિસર્જન સમયે ખૂબ જ પીડા થાય છે અને પેશાબમાં લોહી પણ આવી શકે છે. વારંવાર થોડો થોડો પેશાબ થવો, પેશાબમાંથી દુર્ગંધ આવવી અને શરીરમાં પરસેવો વધુ વળવો. પથરી થવાના કારણો. 20થી 40 વર્ષ સુધીના લોકોને પથરી વધુ પ્રમાણમાં થાય છે. મૂત્રના વેગને રોકવાથી પથરી થવાની સંભાવના વધી જાય છે. વધુ પડતા ગળ્યા, ખારા અને ક્ષારવાળા પદાર્થોના સેવનથી, પાણી ઓછું પીવાથી તેમજ પેશાબ ઓછો આવવાથી, દારૂના વ્યસનથી, વધારે તડકામાં રહેવાથી કે વધારે શ્રમ કરવાથી, જાડાપણું, ડાયાબિટીસ કે વધારે બ્લડ પ્રેશર હોવાથી, મૂત્રાશયનું ઇન્ફેક્શન થવાથી, અમુક પ્રકારની દવાઓના સેવનથી પથરી થાય છે. પેટમાં પથરીનો દુખાવો ઉપડે એટલે ભલભલાને નાની યાદ આવી જાય છે. જ્યાં સુધી પથરી પેટમાં હોય ત્યાં સુધી માણસ જીવતે જીવ નરક જેવો અનુભવ કરે છે. પથરી થવાના અનેક કારણો છે. પથરી થવાના અનેક કારણો છે. કેટલાક લોકોને પથરીથી અસહ્ય પીડા થતી હોય છે. આવામાં કેટલાક એવા ઉપાય છે જેને કારણે પથરી સરળતાથી નીકળી જાય છે. પથરી કાઢવાના આ દેશી ઉપાય છે. આ નુસ્ખા તમને પથરીની સમસ્યામાંથી મુક્તિ અપાવશે. આ એવા ઉપાય છે જેનાથી પથરી ભાંગીને ભૂકો થઈ જશે. પથરીની સમસ્યા ખૂબ જ પીડાદાયક હોય છે. જ્યારે kidni માં પથરી હોય અને અચાનક તેનો દુખાવો ઉપડે તો સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જાય છે. પથરીનો દુખાવો સહન ન કરી શકાય તેવો હોય છે. જે લોકોને પથરી હોય તેમણે ખાવા પીવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. ઘણી વખત કોઈ એવી વસ્તુ ખવાઈ જાય તો તેના કારણે પણ પથરીનો દુખાવો વધી શકે છે. kidni ની પથરીથી લોકો ખૂબ જ પરેશાન છે. જો તમે કેટલીક વસ્તુઓનું સેવન કરો છો તો તેનાથી તમારી પથરીનું કદ વધે છે, તો તમારે તેનાથી અંતર રાખવું જોઈએ. ફેમસ ડાયટેશિયન આયુષી યાદવે જણાવ્યું કે આવી સ્થિતિમાં તમારે વધુને વધુ પાણીનું સેવન કરવું જોઈએ. તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. kidni સ્ટોનની સમસ્યાના કિસ્સામાં તમે સેલ્મોન, ઈંડા, જરદી અને ચીઝ જેવી ચરબીયુક્ત માછલીઓનું સેવન કરી શકો છો. વિટામિન ડીની વધુ માત્રા ધરાવતો ખોરાક પણ તમારા માટે ફાયદાકારક છે.
પથરી દૂર કરવાના દેશી નુસ્ખા. ઘઉં અને ચણાને સાથે ઉકાળીને તેના ઉકાળામાં ચપટી સૂકો ખાર નાખીને આ ઉકાળો પીવો જોઈએ. એનાથી પથરી ભાંગીને ભૂકો થઈ જાય છે. મહેંદીના પાનને ઉકાળીને પીવાથી પથરી મટે છે. ગોખરુનું ચૂર્ણ મધ સાથે ચાટવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. ટંકણખારને બારીક વાટી તેનો ભૂકો પાણી સાથે ફાંકવાથી પથરી તૂટીને પેશાબ વાટે નીકળી જાય છે. પથરીની તકલીફ હોય તેવી વ્યક્તિએ આ પ્રકારના પ્રવાહી લેવા જોઈએ નહીં, જેમ કે દ્રાક્ષનો રસ, એપલ જ્યુસ, કડક ચા, ચોકલેટ, કોફી અથવા વધુ પડતા ખાંડવાળા ઠંડા પીણા, દારૂ, બિયર વગેરે લેવાનું ટાળવું જોઈએ. મૂળાના પાનના રસમાં સૂકો ખાર નાખીને મિશ્રણ રોજ પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. પાલકની ભાજીનો રસ પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. આયુર્વેદિક ઘરેલું નુસ્ખાની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો નહીં.